શરીરમાં કોઈ પણ કષ્ટ હોય ત્યારે દરેકને મોઢે એક જ નામ આવે છે અને એ છે સાળંગપુરના આપણા શ્રી કષ્ટભંજન દેવ. આજે દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં ભક્તો આવી અને દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે આજે તમને સાળંગપુરમાં વિરાજિત એ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી અને મંદિરનો સંપૂર્ણ ઇતિહાસની કેટલીક રસપ્રદ માહિતી જણાવીશું. શું તમે જાણો છો હનુમાનજી અહીં કેવી રીતે આવ્યા અને શું તમને ખબર છે કે આ મૂર્તિ કયા પથ્થરમાંથી બનેલી છે અને કોણે દાદાની મૂર્તિ બનાવી છે અને સ્થાપના સમયે કઈ કઈ ઘટનાઓ બની હતી? જો ન જાણતા હોય તો આ વિડીયો અમે તમારા માટે જ લાવ્યા છીએ. આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયો શરૂ કરીએ તે પહેલાં ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં કષ્ટભંજન દેવ સત્ય છે અચૂક લખજો. હનુમાનજી મંદિરની સ્થાપના અહીં સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ કરી છે. ઇતિહાસ એવો છે કે સ્વામિનારાયણ ભગવાનના ગામમાં ખૂબ રહેતા અને એ સમયે ગામ ધણી જીવા ખાચર હતા. એમના બે દીકરા હતા, વાઘા ખાચર અને અમરા ખાચર. જીવા ખાચર ધામમાં જતા રહ્યા, અમરા ખાચર પણ ધામમાં જતા રહ્યા. વાઘા ખાચર નાના હતા. 3 વર્ષ આ ગામમાં દુષ્કાળ પડ્યો અને કોઈક સંતનો ગામના લોકોથી અપરાધ થઈ ગયો હતો. એ જમાનામાં કોઈ સાધુ એવું બોલી ગયા હતા કે સાળંગપુર વાળા બધા ભૂખડિયા છે, એટલે આ ગામમાં ભૂખમરો આવ્યો. 3 વર્ષ વરસાદ ન પડ્યો. સંતો બહુ દયાળુ હોય, ગામમાં ભક્તો તો બહુ બધા છે. અઢારેય વર્ણના લોકો અહીં સ્વામિનારાયણ ભગવાનને માનતા હતા. પછી બન્યું એવું કે બાજુમાં બોટાદ શહેરમાં ગોપાળાનંદ સ્વામીના એ પાકા સેવક હતા વાઘા ખાચર. ગામના 5-10 આગેવાનોને લઈને એ સ્વામિનારાયણ પાસે પહોંચ્યા અને કહ્યું, વરસાદ નથી પડતો અને સંતો આવતા નથી. રડતા રડતા વાઘા ખાચર એટલું જ કહ્યું, અમે ભૂખ્યા રહી શકીએ પરંતુ સાધુને ભૂખ્યા ન રાખી શકીએ. અમે અમારા શસ્ત્રો વેચી નાખીશું પરંતુ સાધુને ભૂખ્યા નહીં જવા દઈએ. અમારા ગામમાં કૃપા કરીને તમે પધારો. ભગવાન હતા ત્યારે સંતો બહુ આવતા હતા અને હવે સંતો કોઈ આવતા નથી, અમે બહુ દુઃખી છીએ. ગોપાળાનંદ સ્વામીએ વાઘા ખાચરની પીઠ પર થાપો મારીને કહ્યું કે જાઓ, હું તમારી પાછળ પાછળ આવું છું. એ સમયે બોટાદનો એ કાનો કડિયો હતો. આ કડિયો એમ કહેવાય કે નાના નાના મકાનો બનાવતો હતો. એ કડિયા અને 5 સંતોને લઈને ગોપાળાનંદ સ્વામી સાળંગપુરમાં આવ્યા. વિક્રમ સંવત 1904માં સ્વામી અહીં આવ્યા અને આખા ગામ ફરતે સ્વામીએ પ્રદક્ષિણા કરી. ગામ ફરતે પ્રદક્ષિણા કરી સ્વામીએ ગામમાં રહેલા સૌથી મોટા પાળિયા પર હાથ મૂકી પૂછ્યું, વાઘા ખાચર આ કોણ છે? વાઘા ખાચરે કહ્યું, સ્વામી આ તો મારા પિતાના પિતા જે ધર્મ માટે ખપી ગયા હતા એ અદા બાપાનો પાયો છે. ત્યારે સ્વામીએ કહ્યું, વાઘા હનુમાનજી બનાવી દઈએ અને દુનિયા આખી પૂજે એવું કંઈક કરીએ, અને તો તને કાંઈ વાંધો નથી ને? કૃપા કરો, આનાથી એમનું પણ મોક્ષ થશે સ્વામી અને અમારા ગામનું પણ ભલું થશે, આવું વાઘા ખાચર કહે છે. પછી અહીં રહેલા દરબાર ગઢમાં એ પથ્થર લઈ જવામાં આવે છે અને પછી ગોપાળાનંદ સ્વામી હનુમાનજીની સરસ મૂર્તિ બનાવનારે માણસને બોલાવવા કહે છે અને કાના કડિયાને ત્યાં બોલાવવામાં આવે છે અને કહ્યું કે જા, તારાથી મૂર્તિ સરસ થશે. અને સ્વામીએ કાગળ પર દોરી કાનાને કહ્યું, આવી મૂર્તિ કરજે. પછી ગોપાળાનંદ સ્વામી કહેતા ગયા કે મૂર્તિ તૈયાર થાય એટલે અમને સંદેશો મોકલાવજો, અમે આવી જઈશું.
5.5 મહિના આ મૂર્તિનું કામકાજ ચાલે છે. પછી સ્વામીને સમાચાર મોકલાવ્યા. એ જમાનામાં સ્વામી 200 સાધુઓ અને વિદ્વાન 25 બ્રાહ્મણોને લઈને અહીં આવ્યા. બહુ મોટો યજ્ઞ કરાવી આ 1905માં આસો વદ પાંચમને દિવસે હનુમાનજી મહારાજની સ્થાપના થઈ છે. એ સમયે ત્યાં હાજર હતા એઓને અક્ષરધામમાં જઈને સ્વામિનારાયણ ભગવાનને વાત કરી કે ગોપાળાનંદ સ્વામી તમારા સંકલ્પ પ્રમાણે સાળંગપુરની અંદર સ્વતંત્ર હનુમાનજીનું ધામ બનાવે છે. ત્યારે સ્વામિનારાયણ ભગવાને ત્યાં બેઠા વરદાન આપ્યું કે જે હનુમાનજી મહારાજને બેસાડવામાં આવશે એ જીવ પ્રાણી માત્રના પ્રશ્નોનો નાશ કરશે, એટલે એનું નામ કષ્ટભંજન દેવ પડ્યું છે. બીજું એમણે એમ પણ કહ્યું કે કોઈ નારિયેળ કે તેલ ચડાવશે, થાળ ધરાવશે, એ તમામના મનોરથ હનુમાનજી મહારાજ પૂરા કરશે. અને જેવી જ આરતીના સમયે ગોપાળાનંદ સ્વામીએ મૂર્તિને લાકડી વડે ટેકો આપ્યો ત્યારે મૂર્તિ આખી ધ્રુજવા લાગી. ભયંકર અવાજો એ ભક્તો સહન ન કરી શક્યા, એટલે ગોપાળાનંદ સ્વામીનો હાથ પકડીને ભક્તોએ કહ્યું કે ખમૈયા કરો સ્વામી. સ્વામીનું ધ્યાન તૂટી ગયું. થોડી વાર જો જાળવી ગયા હોત તો મારે આ હનુમાનજીને બોલતા કરવા હતા. પછી હનુમાનજી ખડખડાટ હસવા લાગ્યા. એટલે સ્વામીએ કહ્યું કે તમારે હવે આમ જ રહેવાનું છે. પછી સ્વામીએ કહ્યું, આજથી હું તમારું નામ કષ્ટભંજન દેવ પાડું છું અને અમારી તમને વિનંતી છે કે અહીં જે કોઈ જીવ માત્ર પ્રાણી આવે એના ગુનાઓ સામે જોતા નહીં અને માત્ર ને માત્ર એના દુઃખ દૂર કરજો. પછી વાઘા ખાચરે કહ્યું કે હનુમાનજીને ભોગ શેનો ધરાવીએ? હવે બધાને સુખી કરવા છે તો સુખડીનો ભોગ ધરાવજો. હનુમાનજી મહારાજ પાસે જવા માટે પૂજારીએ નિયમમાં રહેવું પડે છે. સ્નાન કર્યા પછી પૂજા કરવા જતી વેળાએ કોઈ સાધુ પણ અડી જાય તો પણ બીજા કપડાં પહેરવા પડે. વર્ષની અંદર સૌથી વધુ અન્નકૂટ ધરાવાય છે. મિત્રો, આજે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ સાળંગપુર જઈને આ પોતાના ઉપર કોઈ ભૂત પ્રેતની છાયા હોય તો એ હનુમાન દાદા મટાડે છે એવી માન્યતા સાથે જાય છે અને દાદા એનું દુઃખ ચોક્કસપણે દૂર કરે છે. શ્રદ્ધા અને વિશ્વાસની આ વાત છે દોસ્તો. બાકી વિજ્ઞાન એક બાજુ અને આપણા દાદા હનુમાન એક બાજુ. તમારું શું કહેવું છે? તમારો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં હનુમાનજીના ભક્તો સુધી આ વિડીયો શેર કરી દેજો. અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી ચેનલ The D.A Motivationને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કષ્ટભંજન દેવ અચૂક લખજો. ધન્યવાદ.